શું તમે ક્યારેય કલ્પના કરી છે કે માત્ર દોઢ કલાક માટે હોસ્પિટલના ખાટલે બેસવા માટે તમારે લાખો રૂપિયા ચૂકવવા પડી શકે છે? અને શું તમે માની શકશો કે અમેરિકા જેવા વિકસિત દેશમાં એમ્બ્યુલન્સ બોલાવવી એ કોઈ સામાન્ય માણસ માટે દેવાળો ફૂંકવા જેવી સ્થિતિ બની શકે છે? આજે એક એવા ભારતીય યુવાનની વાત કરવી છે જેણે ન્યુયોર્કની મોંઘીદાટ હોસ્પિટલનું બિલ જોઈને આખી દુનિયા સામે અમેરિકન હેલ્થકેર સિસ્ટમની પોલ ખોલી નાખી છે. તે જાણવા માટે આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ આંકડા તમને ચોંકાવી દેશે. ભારતીય સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પાર્થ વિજય વર્ગી અત્યારે સોશિયલ મીડિયા પર જબરદસ્ત ચર્ચામાં છે, કારણ કે તેમની સાથે અમેરિકામાં જે બન્યું તે કોઈ પણ મધ્યમ વર્ગના માણસ માટે એક ભયાનક સપના જેવું છે. ઘટના પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ક્રિસમસની રાત્રે બની, જ્યારે પાર્થ પોતાની પત્ની અને બહેન સાથે ન્યુયોર્કમાં આઈસ સ્કેટિંગનો આનંદ માણી રહ્યો હતો, ત્યારે અચાનક કોઈ વ્યક્તિ સાથે અથડાવાથી તેમના ઘૂંટણમાં જોરદાર ઈજા થઈ. પાર્થને એટલો તીવ્ર દુખાવો થયો કે તેમને ફ્રેક્ચરની શંકા ગઈ અને તાત્કાલિક હોસ્પિટલ જવાની જરૂર પડી. પરંતુ અહીંથી જ અમેરિકાની કડવી વાસ્તવિકતા શરૂ થઈ, કારણ કે એમ્બ્યુલન્સનો ખર્ચ આશરે એકથી બે હજાર ડોલર જેટલો વધારે હોય છે. તેમણે એ ન કરીને ટેક્સી કરી હોસ્પિટલ પહોંચવાનું નક્કી કર્યું. ઇમરજન્સી રૂમમાં તેઓ માત્ર નેવું મિનિટ એટલે કે દોઢ કલાક રોકાયા, જ્યાં ડોક્ટરે તપાસ કરી અને એક એક્સરે પાડીને ચેક કર્યું કે કોઈ હાડકું તો તૂટ્યું નથી ને. માત્ર સ્નાયુઓમાં ખેંચાણ હોવાથી તેમને પાટો બાંધીને ઘરે જવાની રજા આપી દેવામાં આવી. પરંતુ જ્યારે હોસ્પિટલનું બિલ આવ્યું ત્યારે પાર્થના હોશ ઉડી ગયા, કારણ કે આ બિલ નાનકડી સારવારનું કુલ બિલ ત્રેસઠસો ડોલરથી પણ વધારે હતું. જો કે પાર્થ પાસે વીમો હતો, છતાં પણ ઇન્સ્યોરન્સ કંપનીએ હોસ્પિટલને અંદાજે ચાર હજાર ડોલર એટલે કે લગભગ સાડા ત્રણ લાખ રૂપિયા ચૂકવ્યા, પણ બાકીના અઢારસો ડોલર એટલે કે દોઢ લાખ રૂપિયા જેટલી રકમ તો પાર્થને પોતાના ખિસ્સામાંથી આપવી પડી હતી. પાર્થે પોતાની રીલ દ્વારા સમજાવ્યું કે અમેરિકામાં સારવાર એટલી મોંઘી છે અને રેડિયોલોજીના ચાર્જ અલગ અલગ રીતે વસૂલવામાં આવે છે અને વીમો હોવા છતાં તમારે મોટી રકમ પોતે જ ભરવી પડે છે, જેને હાઈ ડિડક્ટિબિલિટી પ્લાન કહેવામાં આવે છે. આ વિડીયો વાયરલ થયા પછી લાખો લોકો પ્રતિક્રિયા આપી રહ્યા છે અને ભારતની સસ્તી હેલ્થકેર વ્યવસ્થાના વખાણ કરતા થાકતા નથી, કારણ કે ભારતમાં જે સારવાર માત્ર પાંચસો કે હજાર રૂપિયામાં થઈ જાય તેના માટે અમેરિકામાં લાખો રૂપિયા ખર્ચવા પડે છે. લોકો કોમેન્ટમાં લખી રહ્યા છે કે ભલે અમેરિકામાં પગાર વધારે હોય, પણ જો આવી કોઈ નાની ઈજા થાય તો તમારી બચત સંપૂર્ણપણે ધોવાઈ જાય. અને એટલે જ ઘણા લોકો હવે ભારત પાછા આવવાની વાત કરી રહ્યા છે. પાર્થનો આ કિસ્સો એ દરેક વ્યક્તિ માટે આંખ ઉઘાડનારો છે જે અમેરિકાના સપના જોવે છે પણ ત્યાંની મેડિકલ સિસ્ટમની મોંઘવારીથી અજાણ છે. અમેરિકામાં સરેરાશ હોસ્પિટલ વિઝિટ બે ત્રણ હજાર ડોલરની આસપાસ હોય છે અને જો એમાં એક્સરે કે અન્ય રિપોર્ટ ઉમેરાય તો બજેટ સાવ ખોરવાઈ જાય, તે હકીકત છે. પાર્થ પુરાવા સાથે દુનિયા સામે મૂકે છે. શું તમને પણ લાગે છે કે ભારતની હેલ્થકેર સિસ્ટમ અમેરિકા કરતાં ઘણી સારી અને સસ્તી છે? તમારા મંતવ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ભારત તથા અમેરિકાની હેલ્થકેર સિસ્ટમની જો શક્ય હોય તો તુલના પણ કરજો, જેથી તમામ લોકો આ સત્ય હકીકતને વધારે સારી રીતે જાણી શકે. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.